નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને rypy e learning hubમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો ખાસ કરીને આપણે કાલે બીએ સબ્જેક્ટની આપણે પૂર્ણાહુતિ કરી. આજે આપણે ઇકોનોમિક્સની અંદર ખાસ કરીને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ જોવાના છે, જે સેક્શન એ 20 માર્ક્સનો છે. તો જોઈએ આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ. પહેલું આકૃતિ. આ સવાલ હવે લગભગ દરેક વ્યક્તિને આવડશે. એનું કારણ છે આપણે બહુ બધી વખત આનું સોલ્વ આઉટ કરેલું છે કે ભાઈ આકૃતિ છે કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે. એક વસ્તુ ખાસ યાદ રાખજો, જો આકૃતિ હોય તો એ અસતત માટે દોરવામાં આવે અને આલેખ હોય તો સતત માહિતી માટે દોરવામાં આવે. આમાં આંકડાશાસ્ત્રના જ્ઞાનની જરૂર નથી, અને આમાં જરૂર છે. તો અહીંયા તમને પૂછ્યું છે આકૃતિ કયા પ્રકારમાં, તો કે અસતત. આલેખ હોત તો સતત. નેક્સ્ટ, આર્થિક માહિતી અંગેના ડેટા સીડી કોણ તૈયાર કરે? તો કે સી, પ્રયોગશાળા, સંશોધન કેન્દ્ર કે સરકાર. વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે એવું કોણે કીધું? તો કે ટોડેરોએ. કોણે કીધું? ટોડેરોએ. આર્થિક વિકાસની આપણી પાસે બે વ્યાખ્યા છે. એક જીએમ મેયરે પણ વ્યાખ્યા આપી છે. એ વ્યાખ્યા કઈ છે? તો કે આર્થિક વિકાસ એક એવી પ્રક્રિયા છે કે જ્યાં લાંબા સમયગાળા સુધી દેશના લોકોની માથાદીઠ આવકમાં વધારો થાય, ગરીબી રેખા હેઠળની વસ્તીમાં ઘટાડો થાય, આવકની અસમાન વહેંચણી ન વધે અને લોકોના જીવન ધોરણમાં સુધારો થાય, આવી પ્રક્રિયાને આર્થિક વિકાસ કહેવાય. એવું કોણે કીધું? જીએમ મેયરે. પણ અહીંયા વ્યાખ્યા આપણને બહુપરિમાણીય પ્રક્રિયા કીધું છે એટલે જવાબ આવશે ટોડેરો. બરાબર છે ભાઈ. માનવ વિકાસ આંકનું મહત્તમ મૂલ્ય એસડીઆઈ 0 થી 1 હોય, એમાં મહત્તમ કીધું છે, આમાં અટવાઈ ન જતા. ખાલી મૂલ્ય કીધું હોય તો 0 થી 1 આવે, લઘુત્તમ કહે તો 0 આવે અને મહત્તમ કહે તો જવાબ 1 આવશે. બરાબર છે.
વસ્તુ અને સેવાના બદલામાં જે સર્વ સ્વીકૃત છે એને નાણું કહેવાય એવું કોણે કીધું? રોબર્ટસને. કોણે કીધું? રોબર્ટસને. બરાબર જવાબ છે ભાઈ. 1 રૂપિયાની કાગદી નોટ ભારતમાં કોણ બહાર પાડે? તો કે ભારત સરકારનું નાણાં ખાતું. ભૂલથી આરબીઆઈ ટીક ન કરતા, કારણ કે 1 રૂપિયા ઉપરની જે કઈ નોટ છે, 2 રૂપિયા છે, 2 રૂપિયા કરતા વધારાની 5 રૂપિયા, 10 રૂપિયા, 20, 50, 100, 200, 500 જેટલી પણ નોટો છે એ બધી આરબીઆઈ બહાર પાડશે. પણ 1 રૂપિયાની નોટ અને તમામ ચલણી સિક્કાઓ એ કોણ બહાર પાડશે? ભારત સરકારનું નાણાં ખાતું. ઓકે, નેક્સ્ટ આન્સર રાઈટ છે. સંસ્કૃત ભાષામાં બેંક શબ્દનો અર્થ થાય ભાંડ અને આનો મતલબ થાય મૂડીનો જથ્થો. સંસ્કૃત ભાષામાં બેંક શબ્દ ક્યાંથી આવ્યો છે? ભાંડ શબ્દ ઉપરથી, અને ભાંડનો મતલબ શું થાય? મૂડીનો જથ્થો. Right answer. Next, Reserve Bank of ઇન્ડિયાની સ્થાપના 1935માં થઈ, રાષ્ટ્રીયકરણ 1949માં થયું. તો ખાસ યાદ રાખજો, આમાં પૂછ્યું છે હું તમને તો કે સ્થાપના પૂછી છે, તો ભૂલથી 1949 ટીક ન થઈ જાય, અટવાડવા માટે ઓપ્શનમાં એ આપશે પણ ખરા. આ સ્થાપના કીધું એટલે 1935. તેંડુલકર સમિતિની ભલામણો મુજબ 2011-12માં, જો આ ખાસ એક કોષ્ટક બનાવી દઉં તમને, એક ગ્રામીણ વિસ્તાર હોય અને શહેરી વિસ્તાર હોય, એક માસિક ખર્ચ રૂપિયામાં આવશે અને એક આવશે કેલેરી. ગ્રામીણ વિસ્તારમાં માસિક ખર્ચ આવે 816 રૂપિયા, પણ એ જ માસિક ખર્ચ શહેરી વિસ્તારમાં મોંઘવારી વધારે હોય એટલે 1000 રૂપિયા આવે. જ્યારે ગામડામાં શારીરિક કામ વધારે કરવાનું એટલે 2400 કેલેરી આવે પ્રતિદિન. જ્યારે શહેરમાં માનસિક કામ વધારે કરવાનું, શારીરિક કામ ઓછું હોય એટલે કેલેરી કેટલી આવે? 2100. આમાં તમને જે પૂછે ને એ જવાબ તમને આમાંથી મળી જાય. તો એક આનો સ્ક્રીનશોટ લઈ લો એટલે ઓટોમેટિક તમને આનો આન્સર મળી જાય. તમને શું કીધું છે? શહેરી વિસ્તાર, એટલે આપણે આ કોલમ જોવાની. એમાં શું કીધું છે? કેટલા રૂપિયા કીધું છે. રૂપિયા એટલે આ રહ્યો આ કોલમ, એમાં કેટલા આવશે શહેરી વિસ્તારમાં? 1000. જો ગ્રામીણ વિસ્તાર હોત તો 816, કેલેરી કીધું હોત તો ગ્રામીણ વિસ્તારની કેલેરી 2400 અને શહેરી વિસ્તારની કેલેરી 2100. ક્લિયર? તો આનો સ્ક્રીનશોટ લઈ લેજો ખાસ આ કોષ્ટકનો.
નેક્સ્ટ, વર્ષ 2013માં ભારતમાં સૌથી ઓછી ગરીબી, સૌથી વધુ ઓછી ગરીબી ગોવામાં હતી અને સૌથી વધુ ગરીબી છત્તીસગઢમાં જોવા મળે. ક્યાં જોવા મળે? છત્તીસગઢમાં. પણ અહીંયા આપણને સૌથી ઓછી કીધી એટલે આપણે જવાબમાં શું લખશું? ગોવા. ક્લિયર? નેક્સ્ટ, કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે? તો આપણી પાસે બે પ્રકારની ઉત્પાદન પદ્ધતિ છે. એક છે મૂડી પ્રધાન અને બીજું છે શ્રમ પ્રધાન. શ્રમ પ્રધાનમાં બધું કામ માણસો દ્વારા થાય તો સ્વાભાવિક છે બેરોજગારી ઘટે, વધે નહીં. અને મૂડી પ્રધાનમાં ઘણા બધા માણસોનું કામ એક મશીન જ કરી નાખે એટલે માણસોની જરૂર ઓછી પડે, તો ત્યાં બેરોજગારી વધે. તો અહીંયા તમને બેરોજગારીમાં વધારો કીધો છે એટલે જવાબ આવશે મૂડી પ્રધાન. પણ જો બેરોજગારીમાં ઘટાડો કીધો હોત તો જવાબ આવત શ્રમ પ્રધાન. ઓકે, સરસ. નેક્સ્ટ, બેરોજગારીનો ખ્યાલ કોના સંદર્ભમાં? જો બેરોજગારી વાળો આવે ને એટલે એક જ વસ્તુ યાદ રાખવાનું, શ્રમના સક્રિય પુરવઠા સાથે. કારણ કે વસ્તી છે એમાં તો 0 થી લઈને અનલિમિટેડ સુધીના વ્યક્તિઓ હોય, પણ આપણી પાસે વસ્તી છે ત્રણ પ્રકારની, 0 થી 14, 15 થી 64 અને 65 થી વધુ. એટલે પછી ગમે એટલા પ્રકારના, ગમે એટલી વર્ષના વ્યક્તિઓ આવે. એમાં ખાસ કરીને જે વાત કરીએ આપણે તો 15 થી 64 વર્ષના વ્યક્તિઓ છે આ શ્રમનો સક્રિય પુરવઠો કહેવાય અથવા સક્રિય વસ્તી હોતન કહેવાય એને. આ જ ઉત્પાદક વસ્તી છે, ઉત્પાદનમાં ફાળો આ જ આપે, આ બે નો આપે, કારણ કે આ બાળકો છે, પ્રાથમિક શિક્ષણ મેળવવાનો સમય છે એને, અને આ લોકોની ઉંમર થઈ ગઈ એટલે સિનિયર સિટીઝન છે, એનાથી કામ થાય નહીં. એટલે વાત થાય 15 થી 64 વર્ષની, એટલે એને શું કહેવાય? શ્રમનો સક્રિય પુરવઠો. ભારતમાં આયોજનનો આરંભ 1951માં અને આયોજન કાળનો સમયગાળો કેટલો હતો? 1950-51 થી લઈને 2000 2001 સુધીનો. એટલે કે આ સમયગાળો હતો 50 વર્ષનો. કેટલા વર્ષનો હતો? 50 વર્ષનો. પણ આખે આખો આયોજન કાળનો સમયગાળો પૂરો થયો નહીં. ઇન બિટવીન જુલાઈ મહિનો 1991માં આર્થિક સુધારા આવી ગયા હતા. ઓકે, સરસ. લગભગ બધાના આન્સર રાઈટ આવે છે. ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી ક્યારે થઈ? 1871માં. અને એ પણ કોણે કરી હતી? જમશેદજી તાતાએ.
કોણે કરી હતી? જમશેદજી તાતાએ. અને ખાસ કરીને જો વાત કરીએ તો 1891માં વ્યવસ્થિત વસ્તી ગણતરી થઈ હતી, 1951માં વસ્તી ગણતરી પત્રક રજૂ થયું હતું અને ત્યાર પછી દર 10 વર્ષે ભારતની અંદર વસ્તી ગણતરી થાય છે. વસ્તીની દૃષ્ટિએ ભારતનો ક્રમ એઝ અ ટેક્સ્ટબુક પ્રમાણે આપણે દ્વિતીય બીજો ટીક કરશું, પણ હકીકતમાં જો રિયલ લાઈફમાં અત્યારની વાત કરીએ પ્રેઝન્ટ સિચ્યુએશન પ્રમાણે તો નંબર પ્રથમ છે, પણ આપણે ટીક કરશું દ્વિતીય નંબર. નેક્સ્ટ, લેણદેણની તુલનામાં ખાતા કે તોય ભલે, પ્રકાર કે તોય ભલે, બાજુ કે તોય ભલે, બધું કેટલું આવશે? 2. કોઈ પણ વસ્તુ કે લેણદેણની તુલનાવાળા ભાગમાં કેટલું આવે? 2. આજના સમયમાં વિદેશ વેપારમાં કયું સાધન સૌથી વધુ ગતિશીલ છે? સૌથી વધુ કે એટલે નિયોજન શક્તિ, અને સૌથી ઓછું કે તો શ્રમ. જમીન આવશે નહીં, કારણ કે જમીન અગતિશીલ કહેવાય. જમીન કોઈ દિવસ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરે નહીં. નેક્સ્ટ, મોટા પાયાના ઉદ્યોગમાં કેટલું મૂડીરોકાણ જોઈએ? 10 કરોડથી વધુ મૂડીરોકાણ જોઈએ. કેટલું મૂડીરોકાણ જોઈશે? 10 કરોડથી વધારે. ક્લિયર? નેક્સ્ટ, આર્થિક સુધાર હમણાં જ આપણે જોયું 1991માં આવ્યો અને મહિના કયો મહિનો હતો? જુલાઈ મહિનો. કયો મહિનો હતો? જુલાઈ મહિનો. ત્યાર પછી આલેખ. આલેખ આવે એટલે મેં તમને કીધું હતું સતત, આકૃતિ હોત તો અસતત, આલેખ છે એટલે સતત. એક પ્રશ્નપત્ર કમ્પ્લીટ થઈને બીજા પ્રશ્નપત્ર ઉપર આપણે ડાયવર્ટ થઈ ગયા. નીચેનામાંથી કઈ આકૃતિઓ સમાન માહિતી માટે દોરવામાં આવે? સમાન માહિતી તમને કહી દઉં, એક ખાસ આવશે રેખાકૃતિ એટલે કે સામાયિક શ્રેણી. એના જ અથવામાં ઈ નો દોરવું હોય ને તો સાદી સ્તંભાકૃતિ દોરી શકાય. અને બીજી એક આકૃતિ છે વિભાજિત સ્તંભાકૃતિ, ઈ નો દોરવું હોય તો એના અથવામાં દોરી શકાય વૃત્તાંશ આકૃતિ. તો આપણે જોવાનું કે આમાં તો ઓપ્શન કયો આપ્યો છે આપણને. સાદી તો પાસ પાસે ની, આ ખોટું છે. વિભાજિત તો વૃત્તાંશ, આ જવાબ આવશે આપણો, વિભાજિત અને વૃત્તાંશ. પાસ પાસે ને સામાયિક શ્રેણી ખોટું, વૃત્તાંશ અને સામાયિક શ્રેણી ખોટું. આ બે માંથી આનો એક સ્ક્રીનશોટ લઈ લો એટલે તમને વાંચવામાં ખ્યાલ આવે.
હા, તમે મુદ્દાની અંદર મુદ્દા વ્યવસ્થિત લખાવો, અંદરનું લખાણ તમારી રીતે લખેલું હોય તો ચાલે, પણ તમારી રીતે એટલે ઇન the sense એને લગતું હોવું પડે. મન ફાવે એવું મનગઢત કહાની નથી લખવાની. એ મુદ્દાને ટોપિકને લગતું તમે લખેલું હોય તો માર્ક્સ તમને મળશે. ઓકે, નેક્સ્ટ, 2014માં વિશ્વમાં માનવ વિકાસાંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ 130મો, 150 પાકિસ્તાન, 8 અમેરિકા, પહેલો નોર્વે અને 188 દેશ હતા એમાં છેલ્લો દેશ નાઇજર. ભારત 130મો, પાકિસ્તાન 150, અમેરિકા 8મો, નોર્વે સૌથી પહેલો અને નાઇજીરિયા, આફ્રિકા ખંડનો નાઇજર દેશ છે, નાઇજીરિયા જેને કહેવાય, છેલ્લો નંબર એટલે કે 188મો નંબર. આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. આમાં આપણો જવાબ આવશે 130. નેક્સ્ટ, કયો ખ્યાલ ગુણાત્મક છે? આર્થિક વિકાસ, કારણ કે એની અંદર ગુણાત્મક પરિવર્તન વધારે જોવા મળે. કયા પરિવર્તન? ગુણાત્મક પરિવર્તન. અને એ જ માપવા અઘરા છે, એને માપન કરવું એનું કાર્ય કેવું છે? અઘરું છે. ક્લિયર? વાસ્તવિક આવક કરતા નાણાકીય આવક વધારે વધે, ઝડપી વધે તો એને ફુગાવો કહેવાય. એવી વ્યાખ્યા કોણે આપી? પીગુએ. કોણે આપી? પીગુએ. નેક્સ્ટ, હા, ખાસ કરીને તમારા ધોરણ 10 અને 12ની એક્ઝામ કમ્પ્લીટ થયા પછી એક 45 દિવસના એક સમર કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં તમને અવનવી સ્કિલ ડેવલપ કરવામાં આવે, જેથી કરીને તમે ફાઇનાન્શિયલ રીતે તમારું અને તમારા ફેમિલીને મદદરૂપ થઈ શકો. એ હેતુથી video editing, graphic design, Corel Draw, PPT design, typing, કંકોત્રી કે સગાઈ કાર્ડ જેવા તમને અલગ અલગ સ્કિલ ડેવલપ કરવામાં આવે. જે બેચની શરૂઆત થાય છે 1 એપ્રિલ 2024ના રોજ. આ બેચમાં માત્ર ને માત્ર 20 વિદ્યાર્થીઓનો જ બેચ બનાવવાનો છે, એટલે પર્ટિક્યુલર હરેક વિદ્યાર્થીઓ પર ફોકસ કરી શકાય. અને આ બેચની ફી છે માત્ર ને માત્ર 9,999 રૂપિયા. તો અત્યારે જ રજીસ્ટ્રેશન કરાવવા માટે નીચે મોબાઈલ નંબર પણ આપેલો છે અને સાથે સાથે એડ્રેસ પણ આપેલું છે. જો કોઈ વિદ્યાર્થીને કોઈ ક્વેરી હોય કે કોઈ પ્રોબ્લેમ હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અથવા તો રૂબરૂ મુલાકાત કરીને તમે એનું સમાધાન મેળવી શકો છો. તો આનો સ્ક્રીનશોટ લઈને તમારા મિત્ર મંડળને કે સગા સંબંધીને મોકલો કે જે ધોરણ 10 અને 12માં અભ્યાસ કરે છે, તો એને મદદરૂપ થઈ શકે.
નેક્સ્ટ, ભારતની મધ્યસ્થ બેંક કયા નામે ઓળખાય છે? ભારતની મધ્યસ્થ બેંકનું નામ છે Reserve Bank of India, RBI. 1935માં સ્થાપના થઈ, 5 કરોડનું મૂડીરોકાણ અને 1949ની અંદર રાષ્ટ્રીયકરણ થયું. બરાબર છે, section B, sorry answer B બરાબર છે નિશાંત, રાઈટ આન્સર. આરબીઆઈ અન્ય બેંકો પાસેથી અત્યંત ટૂંકા સમયગાળા માટે, કોણ? તો કે આરબીઆઈ. જો એક ચાર્ટ બનાવી દઉં, આ છે આરબીઆઈ અને આ છે માની લો કે આપણી બધાની બેંક એટલે કે વેપારી બેંક. ખાસ યાદ રાખજો, આમાં ધ્યાન રાખજો, અટવાઈ ન જતા. રેપો રેટ અને રિવર્સ રેપો રેટ એ ટૂંકા સમયગાળા માટે હોય અને બેંક રેટ લાંબા સમયગાળા માટે હોય. જો વેપારી બેંક પૈસા લાવે કોની પાસેથી? આરબીઆઈ પાસેથી, તો એને કહેવાય રેપો રેટ. પણ જો આરબીઆઈ પૈસા લાવે, કોણ લાવે? આરબીઆઈ. કોની પાસેથી? વેપારી બેંક પાસેથી. સમયગાળો તો ટૂંકો જ, અહીંયા ટૂંકો સમયગાળો જ કીધો છે. તો રેપો રેટ નું ઊંધું, કારણ કે અત્યાર સુધી લાવતું હતું વેપારી બેંક, હવે કોણ લાવે છે? આરબીઆઈ. તો એને કહેવાય રિવર્સ રેપો રેટ. તો એને શું કહેવાશે? Reverse repo rate. તો આપણો આન્સર બનશે રિવર્સ રેપો રેટ. બરાબર છે નિશાંતભાઈ. હમણાં આપણે જે કોષ્ટક દોરાયું હતું, કોષ્ટકનો સ્ક્રીનશોટ લેવડાવ્યો તો એ જ સવાલ છે. જો અહીંયા શું પૂછ્યું છે? કેલેરી. તો કેલેરીમાં આન્સર બે જ આવે, કાં તો 2400 આવે કાં તો 2100 આવે. તો હવે તમારે જોવાનું કે કઈ વસ્તુ કીધું છે, તો કે કઈ જગ્યાએ કીધું? તો કે ગ્રામીણ વિસ્તારમાં. તો કેલેરી વધારે ક્યાં જોઈ? ગ્રામીણ વિસ્તારમાં. એનું કારણ છે ને શારીરિક બળ વધારે કરવાનું હોય તો 2400 કેલેરી ક્યાં જોહે? ગામડામાં. અને શહેરમાં કેટલી કેલેરી જોઈ? 2100. અહીંયા કયું કીધું છે? ગ્રામીણ વિસ્તાર, એટલે જવાબ આવશે આપણો 2400. ઓકે, બરાબર છે નિશાંતભાઈ, આજકાલ વધારે હોશિયાર થઈ ગયા લાગો છો. બેરોજગારીના પ્રકાર નક્કી કરવા માટેના ચાર માપદંડ કોણે રજૂ કર્યા? રાજકૃષ્ણ સમિતિએ. સમય, આવક, સંમતિ અને ઉત્પાદકતા, ચાર માપદંડ છે. કોણે રજૂ કર્યા હતા? રાજકૃષ્ણ સમિતિએ. ક્લિયર? અને ત્યાર પછી એક વસ્તુ ખાસ યાદ રાખજો, આપણી પાસે જે બે ઉત્પાદન પદ્ધતિ છે, મૂડી પ્રધાન અને શ્રમ પ્રધાન, એમાં બેરોજગારી વધારે કોણ? તો કે મૂડી પ્રધાન. તો એ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો વિરોધ કર્યો હતો કોણે? તો કે બે સમિતિએ, ભગવતી સમિતિ અને વેંકટ રામન સમિતિએ. કોણે કોણે? ભગવતી સમિતિ અને વેંકટ રામન સમિતિએ.
ક્લિયર? નેક્સ્ટ, નવી ટેકનોલોજીના કારણે જે આ થોડુંક આડાવડું થઈ ગયો સવાલ. નવી ટેકનોલોજીના કારણે ઉદ્ભવતી બેકારીને કયા નામથી ઓળખવામાં આવે? તો ઘર્ષણજન્ય બેરોજગારી. જો માંગને કારણે, મંદીને કારણે જે બેરોજગારી ઉદ્ભવે તો સક્રિય આવે. માંગ અથવા મંદી શબ્દ ભાળી જાવ તો જવાબ શું આવશે? સક્રિય. પણ અહીંયા જવાબ છે ટેકનોલોજી. સવાલ શું પૂછ્યો છે? ટેકનોલોજી. તો જવાબ શું આવશે? ઘર્ષણજન્ય. ક્લિયર? નેક્સ્ટ, વિશ્વમાં સૌથી વધુ વસ્તી, મેં હમણાં તમને કીધું હતું બીજો નંબર. પ્રથમ ટીક નો કરતા, કારણ કે રિયલમાં પ્રથમ નંબર જ છે, પણ આપણે એઝ એ ટેક્સ્ટ બુક પ્રમાણે એક નંબર ઓપ્શન બી એ એટલે કે બીજો નંબર આપણે ટીક કરશું. ક્લિયર? નેક્સ્ટ, ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી કોણે કરી? જમશેદજી તાતાએ. કોણે કરી હતી? જમશેદજી તાતાએ. બરાબર, રાઈટ આન્સર છે. બધાની મહેનત વ્યવસ્થિત છે. નેક્સ્ટ, વેપાર દ્વારા શું થાય? જો આવા સવાલ હોય ને તમને અટવાડે ઘણી વખત. વેપાર દ્વારા ઉત્પાદનમાં વિવિધતા જોવા મળે. વેપાર ઘણા બધા વ્યક્તિઓ કરે તો ઉત્પાદનમાં શું જોવા મળશે? વિવિધતા જોવા મળે. નેક્સ્ટ, વેપાર તુલના એટલે શું? વેપાર તુલના એટલે ચાલુ ખાતાની તુલના. આ બેમાંથી એક કોઈ જવાબ નહીં આવે. ઘણી વખત આ તમે અટવાઈ જાઓ, આવા હોય ત્યારે એને સ્ક્રીનશોટ લેતા શીખી જાઓ, કારણ કે આવા સવાલને ખાસ એક વખત હાઇલાઇટ કરવાના, આજ તમને અટવાડશે એક્ઝામમાં. આમાં જવાબ શું આવશે? ચાલુ ખાતાની તુલના. વિશિષ્ટ આર્થિક વિસ્તારનો અમલ ક્યારે થયો? તો 1 એપ્રિલ 2000 ના રોજ. વર્ષ કયું હતું? 2000. અને ભારતની અંદર 8 આર્થિક વિસ્તાર આવેલા છે અને આવનારા સમયમાં નવા કેટલા બનવાના છે? 18. ગમે ત્યારે ઓપ્શન જોવો ને ત્યારે આવી રીતે બીજા બીજા સવાલ હારોહાર જોતા જવા, એટલે ઘણી વખત બદલાવીને સવાલ પૂછે ને તોય તમને આવડે. આ આપ્યો છે એટલે ખાલી આ સવાલ જોઈને આગળ નથી વધી જવું. ક્લિયર? અને ખાસ કરીને વાત કરીએ તો ભારતનું જે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન છે એ ચીનના મોડેલ જેવું છે. કોના મોડેલ જેવું છે? ચીનના મોડેલ જેવું. રેડી? નેક્સ્ટ, ભારતમાં રેલવેની શરૂઆત 1853માં 22 માઇલ મુંબઈથી થાણા વચ્ચે થઈ હતી. 16 લાખ કરતા પણ વધારે કર્મચારીઓ કામ કરે છે રેલવેની અંદર આજની તારીખે. કેટલા? 16 લાખ અથવા એના કરતા પણ વધારે. નેક્સ્ટ, જ્યારે સ્તંભ આકૃતિના દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા પ્રકારમાં, દરેક સ્તંભ એટલે આ દરેક સ્તંભ એના મૂલ્યને એક કરતા વધારે પેટા વિભાગમાં વહેંચવામાં આવે તો કઈ આકૃતિ બની જાય? વિભાજિત સ્તંભ આકૃતિ. આનો સ્ક્રીનશોટ લઈ લેજો, આ અટવાડશે તમને.
બરાબર છે આનંદભાઈ. આજના સમયમાં ઇન્ટરનેટ માટે આ બધાને આવડશે, અભ્યાસ માટેનું એક સાધન છે. અને એક આ બીજું ખાસ સેક્શન ઇકોનોમિક્સ અને બીએ માટે વચ્ચે યાદ આવ્યું છે તો કહી દઉં તમને, સેક્શન એ અને બી માટે મેક્ઝિમમ જો કોઈ વ્યક્તિ ફેલ થવાનું હોય કે એવું હોય, એવી બીક હોય તો એ બીક કાઢી નાખવી. એના માટે આપણી પાસે બે ઓપ્શન છે, એક સેક્શન એ અને સેક્શન બી બંને થઈને 30 માર્ક્સનું છે અને સેક્શન ઈ 25 માર્ક્સનું છે. એમાં આલેખ એક આવડે, એક વ્યવસ્થિત આલેખ દોરી શકાય અને તમે વ્યવસ્થિત સવાલ લખો એટલે એમાં આરામથી પાસ થઈ જાઓ અને ઘણા બધા વ્યવસ્થિત માર્ક્સ પણ આવે. પણ સેક્શન એ અને બીમાં મેક્ઝિમમ માર્ક્સ રિકવર કરવા પડે તો તમે પાસ થઈ જાઓ અને સાથે સાથે સારા એવા માર્ક્સ આવે. તો હવે પ્રશ્ન પાછો એવો ઊભો થયો કે સેક્શન એ બી રિકવર કરવા ક્યાંથી? એની માટેનું એક જ સોલ્યુશન, અત્યારે લાસ્ટ ઘડીનું સોલ્યુશન એ છે કે ટેક્સ્ટ બુક હોય, ટેક્સ્ટ બુકમાં પાછળ સ્વાધ્યાય આપ્યું છે, સ્વાધ્યાયમાં સેક્શન એ અને બી આપેલા છે. છે બધા સેક્શન સી ડી ઈ બધા, પણ આપણે બધા નથી કરવાના, આપણે ખાલી સેક્શન એ અને સેક્શન બી કરવાના. આખી થ્રુ આઉટ ચોપડીની અંદર ઇકોનોમિક્સ અને બીએ બંનેમાં સ્વાધ્યાયના પ્રશ્નો છે, મેક્ઝિમમ એ રિકવર કરી લેવા. એ રિકવર કર્યા પછી તમારે કોઈ પણ પ્રશ્નપત્ર તમારી પાસે હોય, ગાલાનું એસાઇનમેન્ટ છે, લિબર્ટી 9 છે, માર્વેલ છે, XYZ કોઈ પણ પ્રશ્નપત્ર હોય, ક્લાસીસમાંથી આપ્યું હોય, સ્કૂલમાંથી આપ્યું હોય, તો એ પ્રશ્નપત્રમાં સેક્શન એ અને સેક્શન બી એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય, એવા બધા ભાગ રિકવર શાંત મગજે જોઈ લેવા, એટલે તમારે 25+ આરામથી માર્ક્સ આવશે. ઓકે, તો આ ભાગ ખાસ કરજો બંને થિયરિકલ સબ્જેક્ટની અંદર, ઇકોનોમિક્સ અને બીએમાં. ઓકે, નેક્સ્ટ, જીવનની ભૌતિક ગુણવત્તા એટલે PQL નું મહત્તમ મૂલ્ય. જો માનવ વિકાસાંક હોત તો HDI, તો એનું મૂલ્ય 0 થી 1 હોત, પણ અહીંયા મોટું છે જો PQLI એટલે 0 થી 100, પણ એમાં તમને કયું મૂલ્ય કીધું? મહત્તમ. લઘુત્તમ આ કહેવાય અને મહત્તમ આ કહેવાય, એટલે આપણો જવાબ આવશે 100. ક્લિયર? નેક્સ્ટ, 2014માં માનવ વિકાસાંકની દૃષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન, હમણાં જ મેં કોષ્ટક તમને દૂર લખ્યું હતું, પહેલો નંબર નોર્વે, આઠમો નંબર અમેરિકા, ભારતનો નંબર 130મો, પાકિસ્તાનનો નંબર 150મો અને સૌથી છેલ્લો નંબર 188મો નાઇજર દેશનો. પ્રથમ નંબર કીધું છે એટલે કોણ આવશે? નોર્વે. નેક્સ્ટ, સતત અને સર્વગ્રાહી ભાવ વધારો ભાળી જાવ ને એટલે એક વસ્તુ યાદ રાખવાનું, ગમે ત્યારે ભાવ વધે ને એટલે પૈસાનું મૂલ્ય ઘટે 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 ને ઘટે જ. એટલે ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય શું થાય? ઘટશે.
ક્લિયર? નેક્સ્ટ, ટૂંકા ગાળાનું ધિરાણ એટલે 1 થી 3 વર્ષનું, 3 થી 5 વર્ષનું મધ્યમ ગાળાનું અને 5 થી વધારાનું લાંબા ગાળાનું. ફરીથી 1 થી 3 વર્ષનું ટૂંકા ગાળાનું, 3 થી 5 વર્ષનું મધ્યમ ગાળાનું અને 5 વર્ષ કરતા વધારાનું લાંબા સમયગાળાનું. ક્લિયર? અને લાસ્ટ સવાલ, 2014માં ભારતમાં અપેક્ષિત આયુષ્ય કેટલા વર્ષ હતું? 68 વર્ષ. આનું એક ટીક કરી દેજો ખાસ. ભારતનું અપેક્ષિત આયુષ્ય કેટલા વર્ષ હતું? 68 વર્ષ હતું. ઓકે, તો આજનો આપણો લેક્ચરનો જે ટાઈમ હતો એ ટાઈમ પૂરો થઈ ગયો. હવે આવતીકાલે આપણે ફરીથી લેક્ચરમાં મળશું ત્યારે ફરીથી જ્યાંથી સવાલ બાકી છે એ ફરીથી આપણે સોલ્વ આઉટ કરીશું. તો આજના દિવસ માટે આટલું રાખીએ. નેક્સ્ટ મળીએ આવતીકાલે. Thank you very much.